તો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ સરસ ટેસ્ટી એવી ચાઇનીઝ ભેળની રેસિપી જોવાના છીએ. આ રેસિપી ખૂબ ઇઝીલી બની જાય છે અને સાથે જો અગાઉ તમે થોડી પ્રિપરેશન કરીને રાખો તો ફક્ત પાંચ જ મિનિટમાં આ રેસિપી તૈયાર થઈ જાય છે. અને તમારા આવનારા ગેસ્ટ અથવા તો તમારે ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવવો હોય તો તમે આ રેસિપી ઝટપટ ટ્રાય કરી શકો છો. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ. અને તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જરૂરથી કરજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. તો ચાઇનીઝ ભેળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક પેનમાં પાણી લઈ લેવાનું છે, એપ્રોક્સ એકથી દોઢ ગ્લાસ જેટલું, અને એક ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે. અને હવે આપણે તેમાં એડ કરવાના છે નૂડલ્સ, જે રેડીમેડ બજારમાં તૈયાર પેકેટ મળે છે નૂડલ્સના, તે અહીંયા મેં અડધું પેકેટ લીધેલું છે. અને હવે પાણી થોડુંક ઉકળે એટલે આ રીતે આ નૂડલ્સને તેમાં એડ કરી દેવાના છે. અને આપણે થોડા એ થોડા સોફ્ટ થાય પાણીમાં એટલે ફોકની મદદથી આ રીતે તેને છૂટા પાડી દઈશું, જેથી બધી બાજુએથી તે ઇક્વલી બફાઈ જાય. અને હવે ઢાંકણ ઢાંકી અને તેને બાફવા દેવાના છે. નોર્મલી આપણે જેમ નૂડલ્સ બાફીએ એ જ રીતે આપણે બાફી લેવાના છે પાણીમાં. તો થોડી વારમાં આ રીતે આપણા જે નૂડલ્સ છે તે સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે એક ચારણામાં લઈ અને તેને આ રીતે તેનું જે પાણી છે તેને નિતારી લેવાનું છે. અને આ નૂડલ્સ એકબીજાની સાથે ચોંટે નહીં એટલા માટે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી અને ચમચીની મદદથી આ રીતે ચલાવી લેવાનું છે, જેથી તે એકબીજા સાથે ચોંટે નહીં. હવે બીજી પ્રિપરેશન જોઈએ. તો હવે આપણે અહીંયા નૂડલ્સને તળવાના છે. તો તેના માટે એક પેનમાં તેલ લઈ લેવાનું છે અને નોર્મલ તેલ ગરમ થાય એટલે હવે આપણે તેમાં જે બાફેલા નૂડલ્સ છે તે એડ કરી દેવાના છે. ખાસ ધ્યાન રાખજો કે પાણી સારી રીતે નીતરી જાય પછી જ આ તેલમાં નૂડલ્સને એડ કરજો. અને જે ગેસની ફ્લેમ છે તે મીડિયમ ટુ સ્લો રાખવાની છે. આ રીતે ચલાવતા જવાનું છે અને સાતળતા જવાનું છે. તળતા વાર લાગે છે થોડી થોડી વાર તમને એવું લાગશે કે એકદમ સોફ્ટ છે, કડક નહીં થાય, પરંતુ થોડી વાર તમે ધીરે ધીરે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર તળશો એટલે આ રીતે તે ક્રિસ્પી થઈ જશે અને તેનો જે કલર છે તે પણ હલકો બ્રાઉન થઈ જાય છે. જ્યારે આવા બ્રાઉન થઈ જાય એ સ્ટેજ પર આપણે નૂડલ્સને કાઢી લેવાના છે. તો અહીંયા નૂડલ્સ આપણા તળાઈ ગયા છે, તો તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા આપણા બધા નૂડલ્સ તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રીતે તમે નૂડલ્સને બાફી અને તળી અને ડબ્બામાં ભરી દો તો દસથી પંદર દિવસ તે સારા રહે છે. અને જ્યારે પણ તમારે આ રેસિપી બનાવવી હોય તો ઇન્સ્ટન્ટ તમે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવી શકો છો. તો એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને હવે આપણે તેમાં શાકભાજીને સાંતળવાના છે. શાકભાજી તમે તમારી અનુકૂળતા પ્રમાણે એડ કરી શકો છો. અત્યારે મેં ફક્ત અડધો કપ જેટલા કેપ્સિકમ અને અડધો કપ જેટલા ગાજર લીધેલા છે અને એની આ રીતે પતલી સ્લાઇસ કરી લેવાની છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કા કોબીજ, ફણસી કે બીજા કોઈ પણ શાકભાજીને એડ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, ગેસની જે ફ્લેમ હોય તે એકદમ હાઈ રાખવાની છે.
ચાઇનીઝ રેસિપીમાં હંમેશા જ્યારે શાકભાજી સાતળો ત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. તો ફક્ત પાંચ જ મિનિટમાં આ શાકભાજી સતળાઈ જાય છે અને અધકચરા કાચા રહેવાના છે, એકદમ સોફ્ટ નથી કરી લેવાના. તો પાંચ મિનિટ બાદ આપણે તેમાં બે ચમચી જેટલું શેઝવાન સોસ એડ કરી દેવાનો છે, ત્રણ ચમચી જેટલો ટોમેટો સોસ એડ કરવાનું છે અને એક એક ચમચી જેટલું સોયા સોસ અને રેડ ચીલી સોસ એડ કરી દેવાના છે. અને સાથે જ હવે છેલ્લે આપણે તેમાં વન ફોર્થ કપ જેટલી ડુંગળી એડ કરવાની છે અને તમારી પાસે જો લીલી ડુંગળી અવેલેબલ હોય તો તે પણ તમે એડ કરી શકો છો. ડુંગળીને પહેલાં નાખી દઈએ તો એકદમ સોફ્ટ વધારે થઈ જાય છે, માટે છેલ્લે એડ કરવાની છે. અને હવે આ બધી જ વસ્તુઓ મિક્સ થઈ જાય એટલે આપણે જે નૂડલ્સ તૈયાર કરીને રાખેલા તળીને તેને તેમાં એડ કરવાના છે. તે ક્રિસ્પી હોય તો ચમચાથી સારી રીતે મિક્સ નહીં થાય, તો બે ચમચીની મદદથી આ રીતે તમે ચલાવશો તો સરસ મિક્સ થઈ જશે. અને સાથે જ હવે છેલ્લે વધારે ક્રિસ્પીનેસ માટે આપણે તેમાં થોડા ગાજર, ડુંગળી અને કેપ્સિકમ જે કાચા કટિંગ કરીને રાખેલા તેને મેં થોડા બચાવીને રાખેલા, તો આ સ્ટેજ પર તેને એડ કરી દેવાના છે અને ફરીથી બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દેવાની છે. તો આ રીતે ફક્ત પાંચ જ મિનિટમાં જો તમે અગાઉથી નૂડલ્સ તૈયાર કરી અને રાખી દો તો પાંચ જ મિનિટમાં આ ઇન્સ્ટન્ટ ભેળ તૈયાર થઈ જાય છે, જે બહુ જ ટેસ્ટી બને છે. તો આવી જ બીજી નવી નવી રેસિપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું નવી રેસિપી સાથે.